સુરત શહેરમાં લોકોના જીવ સાથે ચેડા કરતા નકલી તબીબ ફરી એકવાર ઝડપાયા છે. ઇચ્છાપોર પોલીસે ત્રણ બોગસ તબીબોને ઝડપી પાડ્યા, વધુ પૂછતાછ હાથ ધરી છે.
સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં બિલાડીના ટોપની જેમ બોગસ ડોક્ટરો ઉગી નીકળ્યા છે, ત્યારે શહેર પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગની કામગીરી કરી અત્યાર સુધીમાં અનેક બોગસ ડોક્ટરોનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગરીબ અને શ્રમજીવી પરિવારોના જીવ સાથે ચેડા કરી રહેલા વધુ ત્રણ બોગસ ડોક્ટરને ઇચ્છાપોર પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત શહેરમાં ખાસ કરીને સ્લમ, ઝૂંપડપટ્ટી સહિતના વિસ્તારોમાં ઝોલાછાપ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે. કોઈપણ પ્રકારની ડિગ્રી લીધા વગર જ બોગસ ડિગ્રી ઊભી કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્લિનિક ખોલીને આવા લેભાગુ તત્વો પ્રેક્ટિસ કરતા બેસી ગયા છે, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ઇચ્છાપોર પોલીસ દ્વારા તેમના વિસ્તારમાંથી કુલ ત્રણ ઝોલાછાપ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઉપરોક્ત પકડાયેલા ત્રણેય ડોક્ટરો સામે પોલીસે ગુજરાત મેડિકલ એક્ટ કલમ ત્રીસ મુજબ કાર્યવાહી હાથ ધરી છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.